આ શિયાળાના બે દાડા નાયે થયા, આ તો ઊનું પાણી મેલીને નાવું છે. તાને હું શિયાળાના તો નાવું તો ગમતું જ નહીં હમુદું. આ બસ લડા લડા કરો તમે, ખબર નહીં પડતી તને એલી?
ઓય ના ના ભાઈ બેહાજી ના આવે તો ઘરમાં આવો. તાન ડોશી, હા સાબા પટી ગયો કસા
પતી ગયો હાલ. પેલા આયા તા હેતમ જતો હતો સાલ લેવા, તે વાતો વંડો એટલે સા પીધો, પતી ગયો.
રકી બી વાત તો ઠોકો જ પાછું આપડે.
તમારા દાડાની 50 રકાબી સા થાય છે ગળા, ખબર છે એમ નહીં પડતી?
એ તો હોય
આટલી બધી સા ના હોય ડોહા, ડાયાબિટીસ થઈ જાય.
વાત આજી, પણ હું કહેતો હતો લાઈક પૈસા હોય તો ખાતર બાતર લઈ આવો ને રાયડામાં નાખી આવું.
શોથી લાવું?
આમ તો રાયડો પીવાય તો કીધું નાખો તો એક બે ઠેલી મળે.
પણ એમ નહીં, શોથી લાવું હું?
આ તો છે
શી નોકરીઓમાં જઉં, શી મિલોમાં જઉં હું તે પૈસા લાવું?
વાત આશી છે, પણ ડોશી કરે ને ઘરનું લોકર કહેવાય, ગમે ત્યાંથી કાઢે એમ.
હા કાઢ, ના ના કાઢસ કા.
તાન
એ તો હું શું ત્યાં ઘરમાં ચાલુ ને કે બીજી હોય ને તો ત્રીજા જ દાડા બિસ્તરા પોટલા ઉપાડીને ઘેર ભેગી થઈ જાય.
વાત આશી છે.
મારા લીધે આ ઘર હેડસ. ના ના
ઓહો તાન પેલા પેલા હેતરમાં તું ડાયરેક્ટ આ હેતર ના આવ્યું ઘરે હેડર તાર લીધે એમ.
શમ જોડવા ગમતની વાત નહીં, જાણ જોઈએ તને તમને ગમત જ હું છે.
તાન
એક તો પેલા ડોહાની દવા ને બવા બધું ચાલુ, શું કરવાનું? ઘરમાં કેવી રીતે હેડાડવાનું?
હારે બસ એમ બંધ કરે એટલે હું શક્તિ આગુ પાછું કરતા હોઉં છું.
આગુ પાછું કરતા હું, આગુ પાછું કરતા હું.
તાન
શાકભાજી એટલી મોંઘી થઈ જાય છે, શું કરવાનું? ખોળ ખાતર મોંઘું થઈ ગયું છે, મારા ઘર કેવી રીતે હેડાડવાનું? અને તો પેલા ડોહો ઠ ઠોખો દાળો, કંટાળીશું.
બે ત્રણ ગોદડો બીજો નાખી દેવાના તો ઊંઘી રહી. તાન
અરે એવું ના કરાય, બરોબર? આપણી જગ્યાએ યુવાન, અરે આ યુવાન જગ્યાએ આપણે હોય તોય આપણો જબજમ થાય તો સારું છે. કાઠા છું. ના ના
હારે કશો હતો નહીં, હું શક્તિ આગુ પાછું કરતા હું. રાયડો પાવાનો છે ને પછી બધું એરંડા બેરંડા બધું પીવાય, ખાતર નાખવું પડશે.
સારું તે નાખો.
તાન
બસ હું આવું છું એડા, એ તો હેતર હું અસલ લેવા.
બહુ અસલ નીકળ્યા નહીં કોઈ.
ઓવે, આ બે દાડા પાયા.
હા,
હવે કીધું આપડે પેલો ટોટો જે છે કે તે તડકાનો વળી બળી જાય, એના કરતા વેળા થતો વાળીને મેલ દઈએ.
ઓહો ઓહો, વારી દે નકર ફાટી જાય, બસ બીજી વખત કોઈ કોમમાં ના આવે તો પછી નવો લાવવો પડે.
અને અમે તડકાનો તપી તપીને બળી જાય ને આપણો પાછો ખર્ચો ઊભો થાય, એના કરતા વાળી દઈએ તો સારું.
ઓયથી જ વાળવાનો છે કે
હો હો, માં હેઠળ જો છે.
તમે હું ચાલ લેવા જઉં
હવ જા તાન. આમ તો કીધું તાન ટોટો ખેંચાયો હોય તો તાન.
પણ પાછું ચાર મોડું નહીં થઈ જાય, હું આવીને પાછું કરાવરાવું.
હા રે.
આટલું વળી ટોટો ખેંચી. હા, થોડો સ વધીએ છે નહીં, થોડો વાળી નાખે પછી ઘેર લઈ જઈને મેલ દી સરખો.
અને હજી વાળી નહીં રે?
ચોટી વાળા મોય પાણી ભરાઈ રહ્યું છે અને આ ઓટિયો મોટિયો થઈ જઈ છે, તે સીધી કરું તાણે આખો ટોટો વળાય. અને તું જઈતી સાલ લેવા છે પાછી આવી તાણ?
ઠાર પડ્યો તો તે પાછી આવી અને આ બોગરા પેલા શાદીમાં બેઠો તો કે ચા મેલ્યું તે ગુંતી ચા પીધી ને આ બોગરો લઈને આવી પાછા.
ઓહો, હમ
લાવ વળાવ.
ઓમે પાછો આપણા રેકડામાં પાણી વાળો લઈ જ જવું પડશે કે?
ઓહો.
અને હું કહેતો તો ખબર છે, કીધું આપણે તારીથી જો ઘંટી લાયા, ફીજ લાયા,
અ હા, તે મારીથી જ લાયા ને.
અને હું કહેતો હતો કીધું ના તો ડેટીમાં નાખવા થોડું એક કટ્ટું ખાતર લાવવાનું હતું.
ખાતર તે હું કહું છું, આપણે જ્યાં 15 દાડા થઈ જશે તે કહું ઓટો મારી આવો છો.
ઓહો, હા હવ તે લેવડો જવું હોય તો હવ.
હા, તે કોમ કરો, આર્યું ઓમ નોમ રવા દો, હજુ કે કાલે આવીને તમે વાળી કાઢજો.
હમ
આપણે જલ્દી નીકળી જઈએ, બસ મોડું ના જવાય, ખાવાનો ટાઈમ તો આપણે પોકવું પડે.
લેવડો. ઓહો, લેવડો.
લેડો
આ બોકરા લઈ લે દાતી બધી.
આ લઈ
હવે પાલી રહી, સારવાર લઈ લીધી. ઢોરા નાખવાના બહાર તો આવે ઉઠતા ને બાળી. આ કહું ગોળીઓ ગળી નહીં આજની?
હા
હા, કહું ગોળીઓ ગળી નહીં કહું આજની?
હા, નાચે કરે બેટા,
તે ગળી ના લેવાય તમારે.
કોઈને આ લેટ નહીં નો કરે કે.
ઓહો, હું યાર ભૂલી જઈ હતી, હેતમ જવાનું હતું. લ્યો લ્યો લે, લોટો લાવ. થોડો નાસ્તો બાસ્તો ના કરી લેવાય? અહીં રોટલો મેલીને તો જઈ હતી.
ખીચડી લેતા, ખીચડી લેતા, ખીચડી વળી વચ લેતા ટાડી.
હા, ઉભા રોટલો આલો. ખીચડી આવો જોવું, ખીચડી શક નહીં.
ઠંડી, હા ઠંડી જેવી ચડા છો. હા તાણી ગોદરાઈ નહીં રહેતે, ગોદરા ગોદરા.
લે બાપા, રોટલો તો અરે ખીચડી નહીં, રોટલો ખો કટકો.
અને સોરી આવી હતી હમણાંથી?
ના આવ્યો તો તમને ભેગી ના થાય.
હા તો કીધું આઈને વળી જતી રહેવાની કીધા વગર. હા
ના ના, ખો કટકો રોટલો, હું લાવું પાણી, તે પર દવા લઈ લ્યો. હા
સાચી. હા
તે કેટલી વાર
તાળું મારતી હતી. તમે હજી બૂટ નહીં પહેરી રહ્યા ને?
આ બૂટ તો પહેરતા કેટલી વાર લે, એ આ પહેરાઈ ગયા બસ.
આમ કહું પૈસા લીધા?
અલે આ હું આવડો મોટો બેસો છું, હું પૈસા પૈસા કરે છે
આ તો વળી પૈસા ના જોવું
એટલે કોઈ હું અમુદો તો કંજૂસ નહીં કે ખિસ્સામાં 10 રૂપિયા ના હોય.
એમ નહીં કીધું પણ મી તમને
તાણ પૈસાની વાત આવે એટલે આપણે તો ખબર છે ને ખિસ્સામાં બંડલ બંડલ જ ફરે.
પણ ભાડું તો આવજો કે
એટલે નહીં નહીં, આ ખિસ્સામાં શું છે તાણ? આ નહીં આટલા ઘણા લેવડો. ના ના, હા કોઈ ઠેલી બેલી એ લાવી નહીં.
ઓયથી તો હું લઈ જાઉં.
હાર હેડ નહીં.
ભારે ભારા બાણ હોય તાને ભાઈ શિયાળામાં હા લગડવા હોરીએ તાણે હોજુ ખોણ બોણ તળાવા બેહો પાછી ખાસી કાપડા. ઓટા મારા ઓછા એટલા થઈ ગયા છે કે આમ હા પૂછ્યાની વાત, હા પૂછ્યાની વાત. હા હા હા.
એ ભાઈ તો ઓય લાકડા કાપ.
ઓહો બુન આવો આવો આવો.
ઓ ભાઈ હાજા છો કા?
હા બને આવો.
હવ
હા થા તો હા આ કીધું આટલો લાકડો લેવા લોબો છો તો
હવ હા જા.
હા.
હમ આયા તે કીધું
એ પેલી એસટી મો
લે હેડો કશું વાંધો નહીં, હેડો ઘેર હેડો. હા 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 ના ના આ તો કલ્લો છે, હું લઈ લઉં છું હાથમાં એ તો હેડો ને.
લાવ ઉપર લાવ.
હા હા ના ના કશું વાંધો નહીં.
નક્કી કીધું લાય ઉપર. તબિયત પાણી હારી છે કે?
હો તબિયત પાણી સારી છે તાણ.
હમણાં કીધું આ નતો કેટલે કીધું ઓટો મારતા આઈએ.
હા બાપો ઘેર ઊંઘ્યા છે, હણ હું કીધું લાવો થોડો લાકડો લેતા આવું.
હા. ઓહો.
આ હોય તાપવા થાય કે
અમે કીધું ખબર કાઢતા આઈએ.
હા.
ના ના આપવું પડે આપવું પડે તાણે આપવાનું. હા અમે શિયા નહીં બોલાવતા તાણે તાણે આપવાનું.
ના આપણે શું એવું કીધું કે તમે નહીં બોલાવતા.
હા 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 જો જો બધા મહેમાન આવી ગયા ને. હા હા
ભાઈ તો ઊંઘ્યા. ભાવ ઓ ભા ઊંઘ્યા છો કીધું?
હા ડોશી
બેટા
હા કોક મેલ્યું છે પાછું.
હાજી છે તબિયત પાણી?
આવો બે
ઓહો
ઓહો.
આવો.
એ આવો. હા,
ઓહો
ડોહા
બેટા બે
હા
પેલો ખાટલો લેતા આવજો અને પાપડ જો.
જાઓ.
કે તમે હાજર છો કે?
હા
શાંતિ કે બધી? હા,
હો શું છે તબિયત પાણી?
બસ મજામાં.
લે આ બાદ બેહો, આમાં બેહો
જો આ ગોળીઓ ખાધીને બેઠો છું, આમ શાંતિ છે.
ના માં
જાઓ.
બેહો બેહો.
ઓય ભૂઈ એવું છું હું.
ના ના બેહો, હું હતો હોય તો તાને
ના ના.
ગોદરો પત્રો નાના ઇનામ ના બેહારાય તને. હા, ગોદરો પત્રો. હા બેટા, હા, હું એ જ મત કહેતો તો કીધું.
ઓ બા.
લીસા કીધું
પથરા ના ના આઈ ગયો આઈ ગયો. આ હિંમત ઘર નહીં થતો ધાબા વાળો. ના ના તમને કહેતી હતી દર વખત ફોન કરો છો તમે
અલી હું ફોન નહીં કર્યો તને આવ્યું એ તો ઘર સજ ના આવું તને
તને એમને ટપકી રહી ઘર સાથે પણ માપ હોય આવવાનું હોય, માપ હોય. ના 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 15 દાડે 15 દાડે ઉસાળો લઈ ના આવવાનું હોય તાણ.
તાને તે બાપો જીવી સી
તે બાપો જીવું છું તે એવું થઈ ગયું. બાપો જીવું છું તે બાપો જીવું છું તે બાપાને આલીને જવાનું હોય.
તાને
આ તો આઈસા ના પણ ઘણું લઈને જશે. એમનામ ઘર આ નેસા નહીં, એમનામ ઘર નેસા નહીં. એ સોડીએ લેવાનું ના રાખ્યું હોત ને તો ઘર ઘણું વધારું હોત, ત્રણ માળનું હોત. ના ના
ને શું હારું વાયરો ઉડના
નેસો વધારે બોલો નહીં તમે.
તાન
પોણી આલો જો ઉભા થો.
લે કોક બનાય શીરો બીરો હે.
ના ના
હા, હવે તો કીધું ચોરી હજી કેમ ના આવી? હા, તને કેટલા દાડા થઈ ગયા?
હા, એક કીધું ખબર કાઢતા ઈ મજા આવી ગયો.
હા, તને એટલે કીધું તારું પેલું કચરી લાવે છો કા? હા, તો પારી તું તે લઈ જાય કીધું.
ઓહો,
હા, તને
હા, બીજું શાંતિ?
કહું. હવ, બીજું શાંતિ, તમાર શાંતિ?
હા, આ તો હાલ બધું વાવેતરમાં ને ખેતરમાં ખરીએ. તે ટેલિફોન ના કરાય, આવવાનું હતું તે.
અમારે
લ્યો.
હાલો હાલો હાલો, પીઓ પીઓ, હા, પાણી પીઓ.
ટેલિફોન કીધું અમુક કોઈ કરવો નહીં, મોડું થઈ જતું અને કીધું ખાવાના ટાઈમ પોકે બા,
હા
હા,
એટલે કીધું પછી એ થઈ જશે.
બરોબર.
બાપા, ગોળીઓ બોળીઓ ગળો છો કે નહીં?
હા બેટા, ટાઈમ ટાઈમ ગોળીઓ કરું છું તો આ ગોળીઓ લઈને હા કરું છું ટાઈમ ટાઈમ.
બરોબર.
હા
ગળ ના ગળ ને એવું.
કીધું મગ બગ બાફીને ખવડાવવાના.
મેલ્યા જ કે મગ તું રોજ ખોય રોજ.
હમ.
ચા ફૂકાઈ ગયા છે હું.
એ તો ઉંમર થઈ કે
બેટા, રોજ મગ ખાઉં છું રોજ. હું મગ ખાય? હા, થાને ઈવાની લાલડીયામાં. હા, થાને
અમે તમને હું આટલું તો હાચવીએ છીએ, મગનો શીરો ને બીરો બધું 15 દાડે 15 દાડે હારે આવું એટલે કરીએ તો છીએ, શિવ નહીં કરતો.
હું થાનના મારી ચોરીની જ વાટ જોઈ રહ્યો તો કીધું શાના આવે તીકન લઈ જાય. હા, તાણી ને ના તાણી પેલી પાડી બાડી સાથે બંધાવી ને, હા, તે લઈ લે.
એટલે તો કીધું આઈએ.
હા હા, હારે.
પાડી તો હવે જોઈએ.
લઈ જો કે પણ તાન
ભેંસો જ લઈ જાઓ બધી, બધી ભેંસો તો એટલા લઈ જાઓ.
પાડી લઈ જાય ના કરે તો ભે લઈ જાય, સારું ડાયરેક્ટ દૂધ તો સારું થાય ડેરીમાં.
હા, હું એમ જ કહેતી હતી.
હું કેવું બનેવી તાન પાડી તો વળી છે ને દોઢ વર તમારે હાથવી પર પાછી તાન.
ના, વાત સાચી છે. હા,
હા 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 તે
એકદમ સરસ વાત કરી હો તમે.
ડોહા વાટકો.
બરોબર, બેહો તમે બેહો.
એક કામ કરો, આ ઘર બધું આલી દો અને મને વેચી મારો શોખ. ના ના, અને મારા દાગીના પડે ને એ સળાઈ દો.
વાત આશી છે ડોશી, વાત આશી છે, પણ બાપુ જેવું તાર શું કરવાનું છે?
પણ એ મને ભેંસો ભેંસો એને જોર આવી છે, ભેંસો હું મોટી કરી છે, એને કોઈ જોર આવી નહીં.
પણ મારે ના બોલાય, સોડી તો લઈ જાય.
તમે કોને એ પાડી આલતો તો તે પાડી મુઈ લઈ જાય તો ભેંસો બેસો બધું અમે ટાંગ બોલાવી બોલાવી દે હન ભરી જહ, ખબર નહીં પડે, જોતા જોતા રહી જાઓ.
કશો વાંધો નહીં, જોને પૂન કરી તું સોડીને તાન. એ ચાલુ કર્યું, ચાલુ કર્યું, ના ના ચાલુ કર્યું. બંધ થા, બંધ થા, પેલા શું બસ એમ ના વાતો
હું થયું ભાઈ?
કશું થયું નહીં. એ તો આ મનાળો ઓય કર.
હા,
બેટા, આ તો
હું તો કીધું વળી કોક થયું ખૂબ વળી.
બેટા મારી વાતો પર, આ તો મને ઘણું દુઃખ પાડે છે. શું કરે કે પણ કને કેવું કે બેટા, તને તું ટેલિફોન કરે, મારા પાસે આદુ ફોન નહીં.
કે પણ મને ટેલિફોન ના કરાય ભા તમારે?
હે તને
કે પણ આ છોકરો બોકરો જતો હોય એમ પાસે ફોન કરાવતા હોય તો.
તને અત્યારે છોકરો જો કીધું કરે બેટા, આ જોજે રોજ સવારે આટલી આટલી ગોળીઓ હાલે, શું કરવાનું કે ઘરી ઘરી મરવાનું? હે
હા, લપસણ એવું થયું છે ને. હું કહેતો તો બાપા, આમ તો કીધું બને ડાલુ બોલાવ્યું હોત તો બે અમે ભરાઈ ગયો.
હા બાપ, હા.
હા તે બોલાવી દો.
તાણે
હવે તમારા પાસે નંબર હશે, ભાડું તો આપણે આલી દઈશું.
એ તો થોડા ભાઈ આલશી, થોડા અમે આલશું.
નંબર તો શું, પણ ફોન કશો વાંધો નહીં તાણે, એમાં તો હું બુંદ ના લઉં શકા તાને.
હવ હવ
હું કેવું બાપા?
હા, વાત સાચી. હા, ખાવા બાન બનાવો તે બે નહીં રહેવાનું.
તાન
હા,
કીધું હોભળો છો, કીધું વાયકન તમારી ખાતર મસ્ત મળે છે, તો બે કટ્ટો ખાલી મોકલાઈ દેજો કે.
હમ
ખાતર ખાતર તો લાવ્યો છો ભાઈ, તે બે ઠેલીઓ લઈ જજે.
હા
મેં લીધા જો તાર હો.
હા રેડો, હા રેડો.
તાને
ખાતર લઈ જજે. હા
એટલે મારે ડેટીમાં નાખવું હતું કે
ડેટીમાં નાખો, જોણે ભટોમાં નાખો તો તાર લઈ જજો.
અમારે એમાં ખાતર મળે છે પણ એવું એવું મળે, કોઈ પેલી એ થતું નહીં.
એમાંથી વિકાસ નહીં મળતો.
ના ના, આમાં તો એમ તો મોટો દોણો આવે, જેણો દોણો આવે. તાન
ના ના વાત સાચી.
હવે એના દખ કીધું ખબર લેતા આઈએ.
તય બેહો, હું સાસ લેતા આવું.
હા લેતા હળો
હા, બેટા, ચહેરો બેરો બનાવ્યો કે? હા, એટલે શાંતિથી ખાઈ બંધ જો પછી 3 વાગે. હા,
લેડો ખાવા.
એટલે બની ગયું.
લે હળો બાપા.
વાને એક જ કહું.
ના ના, તમે ખાઈ લો પછી હું કહું. સાગર ખાઉં, ખાઈ લો તમે.
હા ખાઈ લો કે અમારા અંગાથી.
ના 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 ના, ખાઈ લો, ખાઈ લો. ખાના વાર છે પછી ચોરી આવી તો શું કરે તને? તાને
હા હા હા, બધું ખાધું કે
ઓવા
ખાધો કે બેટા?
ઘરે ખાઈએ કે?
શા જ્યાં હતા તમે?
હું પેલું ડાલુ આવી ગયું તું કે બે પર આવીને ડાયરેક્ટ પેલા કીધું બે ખાતર છેલ્લું કેબિન ઉપર મેલ દે.
હા, એવું કર્યું?
હો, તે ઊભું કરી છે ને સાળા એમ તો હેડો ના આવે તો બસ મોડું થાય.
અને પેલા બે ઉછલાના બોરા મેલ્યા હોત તો
એટલે બોરા હું બે ઉપર મેલ છો,
ડાલામ ના કીધું તો એ ડાલુ
પણ બાપા ડાલામાં ભરાઈ જાય છે, બે ઉપર મેલવાના બોરા.
તને પાડીને બેસો હું ખોયા બાપની સોરી ના.
લે હેડો તો,
લેડો ને કરજે, પાછું મોડું થાય, ટાડી વેળા થાય. તાને
આવજે બેટા.
ચલો બાપા જઈએ તાણ.
એ હું આમ પેલું બધું મેલતા આવું,
બેટા પૈસા જાય ને શું હાલે કે તને?
વાંધો નહીં પૈસા તો, પણ આ શું કહેવાય, ગોળીઓ ટાઈમસર ને ખાવાનું રાખજો.
લ્યો બાપા 10 રૂપિયાની બીડી લાવીને પીજો.
મારે ના લેવાય, રવા દે.
ના ના હલકી
હા
લે તો વાપરવા થયું તમારે.
એ હા, આવજે. હા.
લ્યો
એ તબિયત સાચવજો.
મેલતા આવું,
લે હેડો.
એ આવજો હો. તમે આવો છો કીધું.
હા, આટલા સુધી આવીએ.
પેલું સુધી આવું.
હેડો.
લ્યો
બે પાછી મારતી બારતી નહીં હો.
એ ભેંસ ભરવાની મને ખબર નહીં. ભેંસ ભરી દીધી
પણ ડાલુ આવી હતી પેલી મેડી હતી ભરાઈ દીધી.
એમ નહીં ડોહા, આમ મર્યાદા હોય, મર્યાદા.
હમ
આવું આટલું બધું તો ના હોય.
વાહ
છોડીને લેવાનું માપ હોય. આ આવું બધું ભેંસો ને ખાતરનું બાતર, પછી આ ઘર અને અધર આવે.
ડોશી, મને એ ખબર છે, પણ આમ સોડી છે એટલે શું કરે કે
હું સોડી ડોહા, માપ હોય, માપ હોય. પહેલી વખતે આવી તે ઘર ઘંટી લઈ ગયો.
પાહેન રહીને માગે છે. ના ના, એક વસ્તુ બીજી વખત આવ્યા તે બે કોથળા દોણા મોકલાય, તે પછી એ કરીશું હું? એ મજૂરી નહીં કરતા, એ મજૂરી ના કરવી પડે. આપણે છીએ તારજો પૂરું કરીએ. ના ના, અને છોડીને સમજવું પડે. ના ના, કે ભાઈ ના શેતા લે, ભાઈ શી રીતે ઘર હેડાળ, આ બાપાની દવા બધું કેટલું વિસરવાનું, ઘર હેડાળવાનું, ખોણ ખાતર બધું શોથી લાવવાનું આટલું મોંઘવારીનું, એમ કેવું થાય છે.
ડોશી વાત હાશી છે બધી, હું એ સમજુ છું, પણ અમે
તમે સમજાવો તો આ બધું એ તો તમારે પણ ના કહેવાય. વાત કરો છો એ તો તમારે કહેવું પડે, થોડો ઠપકો આલવો પડે.
વાત હાશી છે, પણ તો હું નહીં થોડો વિચાર કરું તો સારું, પણ નહીં કરતો એટલે આપણે જ પછી શું કરવાનું? બાપો જીવું તાર જો હવે હવે કરવું પડે.
હું બાપો જીવું જીવું જીવું, ના ના, એમ નહીં, માપ હોય, કહેવાનો મતલબ લેવાનો માપ હોય. હા, અવસર પ્રસંગે હાલો હોય છોડીને, કોઈ બધું તો ઘરનું ભાઈનું આખું ઘર તો ના પૂરું કરે ભાઈ.
ના એ તો બરાબર છે. અને એ તો પછી વનીએ 6 મહિને બે પગે ઊભું રહેવું પડે કે તાને.
તાન અને તો જમાઈએ એવા છે તે શું કરવાનું કયો?
અને છે એમ નહીં, શું જેવું તેવું ખોડી છે ત્યાં જમી બમી ઘણું છે પાછું.
લેવાની જ આશા, લેવાની જ આશા. ધાબાવાળા મકાનનું શું તાણ.
તાન આપણા કરતા સારું છે. તાન
જોયું મિત્રો, આ અમુક છોડીઓ આવી હોય શું કે ભાઈની જ આશા રાખતી હોય, બરોબર? એટલે આવું ના કરશો, બરોબર? એ ભાઈનું એ ઘર હોય, ભાઈને ઘર હેડાડવાનું, એ મથીમ જીવતો હોય ને તમે બધી ભાઈ ઉપર આશા રાખો એ યોગ્ય નહીં, બરોબર? એટલે સમજી જોજો. હા, બે પછી માગ અવસરે તહેવારે એવું માગ, એમ નહીં કહેતો કે ના માગ, હાલો માગ તહેવારે ને તહેવારે, પણ કહેવાનો મતલબ આવું કે આવું બધું એ ના હોય, તે બધું ભાઈના ઘેરથી જ પૂરું કરો, બરોબર?
હા.
અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. લેડો મિલ લઈએ.
જય માતા.